ઓગડ કાંકરેજ યુવા જાગીરદાર રાજપૂત યુવા ટીમની ચિંતન શિબિર ખારિયા ખાતે યોજાઈ. ઓગડ તાલુકાના ખારિયા ખાતે ઓગડ કાંકરેજ યુવા જાગીરદાર રાજપૂત યુવા ટીમ દ્વારા ચિંતન શિબિર યોજાઈ. આજરોજ ખારિયા ગામની કમિટીની રચના કરવામાં આવી. ગ્રામ્ય કક્ષાએ વિક્રમસિંહ વાઘેલા પ્રમુખ તરીકે નિમણૂક થયા હતા, તેમજ 25 સભ્યોની કમિટીએ ખેસ પહેરાવી પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે શિક્ષણ ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. વ્યસન મુક્ત રહો, સ્વસ્થ રહો. આવનારા સમયમાં સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં વધુ યુવાનો જોડાયા. સરકારી અને સહકારી ક્ષેત્રમાં ખૂબ જ આગળ વધો. પ્રાથમિક તબક્કેથી બાળકોને શિક્ષણ, શિસ્ત, સંસ્કાર થકી સમાજના ગામના યુવાનો ભણી ગણી ખૂબ આગળ વધે તેવી શુભેચ્છાઓ પાઠવી. હું દરેક સમાજના કાર્યોમાં તમારી સાથે છું તેવું કાંકરેજ યુવા પ્રમુખ રાજુભા વાઘેલા વડાએ જણાવ્યું છે. ઓગડ કાંકરેજ યુવા જાગીરદાર રાજપૂત કેળવણી મંડળના તમામ સભ્યો સહિત બનાસકાંઠા જિલ્લા મહાકાલ સેના પ્રમુખ શૈલેન્દ્રસિંહ વાઘેલા, કાળુભા વાઘેલા, ચેહરસિંહ વાઘેલા, ખારિયા ગામના યુવા સરપંચ કનુભા વાઘેલા, ઊણ ગામના યુવા સરપંચ રણુભા વાઘેલા, રાજપૂત યુવા ટીમ સહિત સામાજિક રાજકીય આગેવાન, યુવાન, વડીલ સહિત મોટી સંખ્યામાં ગામ લોકો ઉપસ્થિત રહ્યા. સમાજને આજે આવા શિક્ષિત યુવા પ્રમુખની ખૂબ જ જરૂર હતી. આપણા સમાજને મળી ગયા છે, હવે જરૂર સારું થશે.
હિંગળાજ માત કી આભાર. આજના આ પ્રસંગની અંદર આપણે સૌ જ્યારે મળ્યા છીએ ત્યારે કાંકરેજના દરેક ગામોની અંદર કાર્યક્રમ સ્ટેપ બાય સ્ટેપ બાય કરતાં કરતાં પ્રથમ કાર્યક્રમ વડા, રાણકપુર, ઉણ અને હવે ખારિયા. ત્યારે આપ સૌને અહીંયા જે મારી સાથે પધાર્યા છે એ કાંકરેજ રાજપૂત યુવા ટીમ તેમજ ભાઈ શ્રી શૈલેન્દ્રસિંહ વાઘેલા વડા, મહાકાલ સેના પ્રમુખ બનાસકાંઠા અને સમસ્ત સમાજના અહીંયા જે ઉપસ્થિત છે એવા રાજકીય, સામાજિક અને શૈક્ષણિક રીતે જે જોડાયેલા છે એ તમામને હું અહીંયા આવકારું છું. અહીંયા પૂર્વ સરપંચ, સરપંચશ્રી, પૂર્વ ડેલિગેટ, ડેલિગેટ અને તમામ સહકારી અને સરકારી ક્ષેત્રમાંથી જે પણ આવ્યા છે એમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ સમાજના કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા માટે.
કરશનસિંહ સોલંકીનો રિપોર્ટ, S9 news, Banaskantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.